એ મનુભાઈ, પૈસા આલો ને યાર.
શેના પૈસા?
અરે પૈસા આલો, પૈસાની જરૂર છે મારે. પૈસા આલો તમે.
તો ચોય લાવો.
અરે ગમે તે કરો તમે યાર, કિડની વેચી મારો, વાતડે વેચી મારો, ફેફસા જે વેચવું વેચી મારો, પૈસા આલો ખાલી મને.
તો તારા લીધે હું બીજા ઘર મોડવા જવું વાત કરા.
અરે તમારે ઘર વળવા જવું તો જો, પણ પૈસા આલો ખાલી મને.
નહીં ભાઈ, પૈસા મારે.
અરે મનુભાઈ, આલો કે પૈસા યાર.
તો પણ ના હોય તોય લાવો પણ.
અરે તમે ગમે એ કરો ને યાર, પૈસા આલો બાપા.
તો ભાઈ નહીં પૈસા મારે તો.
અરે આ તો ગભરા મોડા, પૈસા આલો યાર, તમે સમજો.
પણ ના હોય તોય લાવો પણ.
તમે પૈસા આલો કે અત્યારે કિડની જે વેચવું વેચી મારો, પૈસા આલો બાપા મને.
નહીં મારી પણ પૈસા.
અલ્યા ચો જવું હોય હારવન કહું, ગમે કર, પૈસા કરી આલ મને. કો તો કોકના ગોમમાં કોકના ભાઈબંધ ભાઈબંધને પૂછ અને પૈસાનું મન કરી આલ અંદર.
હાલ તો પૂછી લો, આપણે બે જણા જો ગામમાં.
એટલે હેઠ હેઠ
હા હા.
વગાડો નહીં હો બીજો.
ના વાગે. અલ્યા ભાઈ, અમે તો રોજ પ્રેક્ટિસ કરીએ, આ તો અમારા ધંધા જ છે અમારો.
આવો તો. હા હા હા, આપણા મજૂરી કરવી પડે. હા હા,
છે મજૂરી કરે. આપણે એક સમય હતો કે આપણે આવી જ મજૂરી કરતા હતા ને.
એ સાહેબ આયા, સાહેબ આયા.
હા, કરતા હતા ખરા.
હા, અત્યારે આપણે ચોઈના જો પહોંચી ગયા.
આ જો હતા તો એટી કેટી થઈને ફરીએ.
ઓહો સાહેબ, શું હોય એવી સ્કીમ તમારી જોડે?
અમે પેલા તમારે જેમાં ને આવી જ મજૂરી કરતા હતા.
ઈટો જ ઉપાડતા હતા, રેત જ ઉપાડતા હતા, તગારા જ ઉપાડતા હતા.
શેઠજી.
તો મજૂરી કેવા આવ્યો છો?
બોલો, મજૂરી કહેવાની આ સ્કીમ આલવી?
હાલ દો ના કોક આપણા જેવા છે.
એટલે પણ આ તો આપણા હાડા બનાવીની સ્કીમ.
હા, લે મસ્ત સ્કીમ.
આવો. હા, બોલો પણ બોલો.
11 દાડામાં પૈસા ડબલ.
નહીં થાય તો?
અમારા ત્યાં તમારા જમના થાય. અમે તમારા પઠોમાં આ રીતના મજૂરી જ કરતા હતા.
જો ઓય, આ ભાઈ એક તું જો તો ખરા, કેવા જો કેવા લાગે.
હા, એ તો કહું.
હા, ટ્રાય કરી લઈએ.
આ મોજડી.
હા, જો જો, આ લગભગ 5-5 હજારની મોજડી છે.
આ તો પેલા તો આ
5,500ની
ઓહો
પેલા ફાટી ગયેલા કપડો પહેરીને બેસતો હતો, એ તો મને ખવડાવતો મારે.
વાહ કાકા.
હવે નહીં કહેવાનું માં હાડા ને હવે જોઈ લે, ઇસ્ત્રી બંધ ને.
હવે જુઓ ને, જો એકદમ ઇસ્ત્રી વાળા પહેરીએ ને હવે.
આ માજી નહીં લાવે બે જણા.
આ જુઓ.
અલ્યા
ના ના ભાઈ, એ
ના મોનું જ કઈ નહીં, બીજું તો મોનું હો.
હજો આ ખાલી પર્સનાલિટી જોઈને નહીં લાગતું.
મને તો વિશ્વાસ, એ મને તો વિશ્વાસ આવી ગયો.
હવે થોડું ડાઉન લાગે પણ હો.
મને આવી ગયો 100%. જો ખાલી આમ.
હા તો હું
તમને વિશ્વાસ હે ને? બસ તો વાઈન મૂકો હેઠા, બીજું તો હું.
હા, મને વિશ્વાસ હોય 100%.
તમારે કરવા
ના, મારે હાલવાનું
બોલો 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 સાહેબ, કેવી રીતનું
આયા ને.
ચેલા.
કરવાનું?
જો અમે જેવું તમે આજે અમને પૈસા આલશો એટલે અમે કાલે ને તમારી જોડે અમારા પૈસા અંદર ડબલ, અમારા પૈસા અંદર જોડે એડ કરશું અને બધા પૈસા અમે એક કંપની ચાલે હ, હાડા બનેવી કંપની, એમાં અમે ઇન્વેસ્ટ કરી દઈશું.
હમ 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 હમ
એટલે એ 11 દાડા પછી એમને ડબલ થઈને 12મા દિવસે મળે.
એટલે હારા બનેવી કંપની એટલે તમે બે જ છો જીમ ને?
હા,
કંપની અમારી ના, અમે તમને થોડી પાકું એડ્રેસ આલીએ, તમે બારોબાર પહોંચી જો.
એ તો એજન્ટ હોય ને યાર કંપનીમાં. અલ્યા ભાઈ, કંપનીમાં એજન્ટ હોય, એજન્ટ તરીકે હોય લ્યા.
એવું હોય?
હા,
હા ભાઈ, તમારા કરતા મગજવાળા લાગે. તમે શીખવે છીએ ગોમના હો, આજ ગોમના હો.
ઓન 20% જ લાગે હે.
10% નહીં લાગતું.
મન તો વિશ્વાસ આવી ગયો, તારો રહેવું તો રે, ના રહેવું તે.
50%, 50%.
50% હે ને પૈસા કરવાના તમારે ડબલ.
મારે કરવા, ડબલ કરવા.
મારે તો કરવા, મારો વિશ્વાસ.
હા તો લાવો.
એ પેલા મારો વારો, પેલા મારો વારો યાર.
ના, પેલા મારો વારો.
હા બાબા, બે બે લે, ધીમે ધીમે.
લો, ફટાફટ લઈ લો મારે. પછી ચારે આવશે અરે પાછા ડબલ થઈ.
11 ને 12મા દાડે અમારા જોડે આવે, 13મા દાડે તમને મળી જાય.
હા.
સાહેબ, હું તમને આલુ ખરા, પણ
13મો દાડો યાદ રાખજો.
હા,
ગેરંટી ખરી પાકી?
આ તમારું સામે ઉભા ગેરંટી.
હા, બનાવી હે એટલે ગેરંટી રાખવી ફૂલ.
હું આપી દઈએ નહીં.
હા,
વિશ્વાસ હોય તો હાલો, બાકી અમને ઇન્ટરેસ્ટ નહીં
ના ના ના
અમે
લો પૈસા પાછા.
ના ના
તો હાલે, અમે તો હાલે.
અમે હારું પારું નહીં કહેતા, અમે હારું પારું નહીં કહેતા તમને.
ના, એ બરો, એ ના ના ના, બરો બરો. લો યાર હો, આટલા બહુ મહેનત કરીને આ ઈટો ઉપાડીને ભેગા કરી લાવ્યા હો મારા ભાઈ.
હા,
આ વાત ઉભા રહેજો, થોડી વાર મહેનત કરાવો.
એ બધું હવે અમે પહેલા કરતા હતા, અત્યારે અમે
અરે હવે
હવે મેં મૂકી દીધું.
તો અમે તમારા જે મજૂરો જોડે કોમ કરાવ.
તો શેર થવાના આપણે, શેર. હવે આપણે શેર થવાના. નહીં કરવું કોમ મારે તો નહીં કરવું કોમ. હું તો હવે જવો શેર થવાનો. હવે તો એટી ગેટી સૂટ બૂટ ફૂટ ગાડી નહીં કરવું, હવે નહીં કરવું, નહીં કરવું, શેર થવાનો હું તો હવે.
તો આપણે નહીં કરવું હેડો.
આ જોયું, આપણી હાડા બનેવી ફ્રોડ કંપનીમાં ચેવા ફસી ગયા.
ફસાઈ જાય, ભલભલા ફસાઈ જાય ને આ હું ના ફસાય?
11 દાડા પૈસા ડબલ. એવી કોઈ કંપની હોય?
તેરમાં દાડે મોઢું જ નહીં બતાવું ને.
આપણો ગોમ મિલીને બહાર લહેડો, બીજા આગળ મળી જાય તો કોમ થઈ જાય.
ઓ
આજ તો રૂપિયા વાળો થઈ જવાનો, રૂપિયા વાળો.
મને વિશ્વાસ નહીં આવતો, મને વિશ્વાસ આવતો જ નહીં.
એકના ડબલ થઈ જાય, એકના.
એ કેમ વિશ્વાસ લ્યા તમે?
અરે આ ચોહી હોમર હોમર ધક્કો છો.
એટલે ઓળખાવ તો બોલો, હવે આજ તો મારે રૂપિયા ડબલ થઈ જાય.
એ મનો પૂછને પૈસા આવે તમે.
તમારે કાને ગયા પૈસા કર્યા પણ થોડા ઘણા.
આપણે પેલી કહી દેજો.
શું મારા ડબલ થઈ જવાના? એ
5,000 જ જોઈએ, વધારે નહીં જોતા.
5,000 જોઈએ, 5,000 નહીં, 50,000 મળી જાય.
હા, ચાલો.
અરે આ શેના પર હાથ મજૂરી કરે, શેના પર કૂદ કૂદ કરે છે?
ડબલ ડબલ ડબલ.
ડબલ. એટી ગાડી, ઇસ્ત્રી બિસ્ત્રી, જો ટાઈટ કપડા પહેરવા માંડ્યો ને.
શેના શેના ડબલ એટલે? ડબલ શેના પણ?
શી ખબર, આપણે ખબર નહીં.
શેના ડબલ?
કાલે દોરા હશે, જોઈ લેજો.
શું વાત છે?
શેના મંત્રેલા?
અરે હોનાના હોનાના, આમ કોલર ટાઈટ હશે, ટાઈટ, ફર્સ્ટ ક્લાસ
હોના ના.
તો હવે Caller તો ટાઈટ હોય, મજૂરી કરો એટલે ટાઈટ રહેવાના જ છે.
suit boot. એવું નહીં,
એ ટાઈટ, એ ટાઈટ રાખજો, હમણાં હાલ 5,000 હાલજો.
તારા 5,000 રૂપિયા આવજો.
5,000 ને હમણાં 2:30 વાગ્યાનો ટાઈમ છે
હા,
હા,
મારા, 2:30 વાગે આવી જજે.
અરે હાલ હાલો ને ભાઈ, 2:30 વાગે તમ તારે.
2:30 વાગે
2:30 વાગે 5ના 10 લઈ જજે. હા, ભલે આ બંકો બોલ્યો એટલે
એટલે આ શું બોલતા છો એટલે ઓ છે ને.
કરવા ડબલ ડબલ કરવા.
આ બંકો બોલ્યો ને એટલે ફાઇનલ.
અરે તમે બહી બહી રૂપિયાની મજૂરી કરો છો, શું તમે ડબલ તફલની વાતો કરો છો?
આપણે હેડો, આપણે
10,000 લઈ જજે મારી જોડે. ચાલ,
અરે મનુ હેડ
હેડો.
તું 10,000 લઈ જજે, ચાલ.
ને બીજા લઈએ હેડ.
હા, ડબલ ડબલ. હે, આ તો ડબલ થવાના, ડબલ ધમાકા.
પછી કેટલા વાગ્યા જોજો.
એટલે 2:30 વાગી ગયા, દોડ જલ્દી દોડ, પેલા આવશી. એ ઓય ભરે, ઓય ભરે, હવે ઓય દાડે તા, ઓય દાડે કર.
ઓય ઓય આવશે, ઓય આવશે.
તું તારી જગ્યા પર ભરે, હું મારી જગ્યા પર ભરું.
હા ભાઈ, હું બોલું.
આ તો રૂપિયા વાળા, રૂપિયા વાળા ડબલ.
ડબલ થઈ આવશે, ડબલ ડબલ.
તી કેટલા લેતા?
લાખ રૂપિયા.
બસ, તમારે ડબલ.
મારે ડબલ.
કશો વાંધો નહીં, ચલો આવવા દે સાહેબ ને. સાહેબ આવશે હમણાં.
આવતા જશે.
મેં તો તને કહું, નારિયેલ મોની નારિયેલ.
હું તો અગરબત્તી મોડીને આવ્યો.
હા.
તો પછી
તો તો આપણું કામ આજ સફળ થઈ જાય.
દેખાય જોજો, જો આ દેખાતા નહીં.
આવતા નહીં, દેખાતા નહીં. લે, નારિયેલ મોનેલું છે.
નારિયેલ, મેં નારિયેલ મોની, અગરબત્તી મોની, મેં નારિયેલ તો મોની.
હું તો સૂટ લાવવાનો.
મારે તો પેલા દોરો કરાવો.
મારે દોરો કરો.
હોનાનો હોનાનો.
હા, હું એ કરાવી દઈશ. આપણે તો લાવી જ દઈશું. આ સાહેબ આવી જાય એટલી રાહ જોઉં હું. નારિયેલ મોનેલું હે.
મેં અગરબત્તી મોની.
આહાહાહા, સાહેબ ઉભો ઉભો.
સાહેબ, તમારે રાહ જોઈને ઉભા હતા ખરેખર.
હું કહેતો તો વિશ્વાસ હતો કે નતો?
સાચું
રે આ મેં અમને હારા બનેલી સ્કીમ બતાવી ને એટલો મને તો વધરો વિશ્વાસ આવી ગયો અમને પ્રેમ જોઈને જ.
બતાય. લાવ સાહેબ પૈસા,
હાળો બને એટલે આખા ગામમાં પ્રખ્યાત.
પૈસા
ના ના
લો તને ડબલ તમારે
આલીએ યાર, શાંતિ જ રાખો. અલ્યા ઉભો રે, હા ઉભો રે કે થઈ ગયા પૈસા તો.
નહીં હાલો ઈચ્છા
અલ્યા આલીએ ભાઈ,
થઈ ગયા ને
સાહેબ, હવે આ સાહેબ,
બીજી વાર ધંધો કરવાનો કે નહીં કરવાનો?
ઓ સાહેબ, આ પૈસા અમારા પૂરેપૂરા મળશે ને અમને?
કરવાનો.
પૂરેપૂરા.
હા પૂરે પૂરા.
શું વાત કરો?
લો, તમે જે આલ્યા હતા એ જ
મારા પૈસા લાવો. હા, એક ડબલ
તો એક કા ડબલ તમારે, એક કા ડબલ.
થઈ ગયા.
રાજી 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 સાહેબ, ખરેખર તમે તો મને રૂપિયા વાળો બનાવી દીધો હો.
આ તો ના પાડતા હતા ને હાલવાનું, આ તો ના પાડતા હતા હાલવાનું.
ભગવાનના ઘર સુધી ને
વાહ વાહ, હા રાજી, બહુ બહુ રાજી.
100 100 રૂપિયા વાપરવા લેવા તમે.
વાહ વાહ
અમે તમારે કેટલા જોવું એમ કોણ?
અમાર નહીં જોતું કઈ.
અમારે તો આવા દાડાના અમે 5-5 લાખ રૂપિયા
આમાં તો હવે ડબલ ડબલ.
ભાઈ, એ સાહેબ, આ
ડબલ કરાવીએ.
વાપરો વાપરો
ફેક્ટરીના માલિક છે અને આપણે એમને આલીએ, એ આપણે લાલચી. હવે આપણે
હારું હેડો, વાપરો મારી વાત. હવે ચોક બીજા હોય તો કહેજો, અમે આવશું તો.
અમારે બીજા ડબલ કરવાના હજુ.
અલે આ શેની ચર્ચા મોડી હે?
આ કોણ આવ્યું?
આ કોણ?
અમે કીધું હતું ને 10,000 રૂપિયા.
અલ્યા
હોવે.
લે પકડ 10
હા, લે ભાઈ હા લાવ
અલે મનુભાઈ, પૈસા આલે લ્યા.
હાલે લા.
10 હાલે.
હોવે,
બકર.
મારો મુના તાકે હાલે ને
બસ 10 જ આલે.
લો બહુ કહું
લે વાપર, તું વાપર.
બસ.
ચાલ
હમણાં ભાઈ, ભાવેશભાઈ અમે જઈએ બરાબર.
હા
આ રીતે બીજા કોઈનું હોય ને તો તમે તાર ભેળું કરીને લેતા આવજો આપણી જોડે, બરાબર?
એ હારું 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 હાલો.
અને આપણો નંબર લખી લો, ફોન કરી દેજો એટલે હું તરત આવી જાય. ખાલી નંબર લખી લો.
તમારો નંબર? હા બોલો નંબર સાહેબ.
બસ નંબર લઈ લો.
હા
લાવ લગાવી આલો. આ મને બોલતા નહીં આવડતું.
ઓકે.
હવે વધારે ભણ્યા નહીં યાર.
તો સ્કીમ હારી ખોલતી
બરાબર
હા
આવડી.
યાર સ્કીમ તો ખોલવી પડે.
મનુ,
એટલે અમને તો
ઓહો,
બસ
બરાબર, ફોન કરી દેજો, અમે જઈએ.
મનુ હમણાં ધંધો તો કર્યો મનુ.
એ હારું.
આટલો હવે ભાઈ મોજ મોજ ને મોજ.
મોજ.
આજ તો પૈસા.
બહુ હતી જવું ફોનની દુકાને
હા ફોન દુકાને જોહો ને, એક કામ કરો, આપણે બીજા ડબલ કરવાના છે હજુ તો.
નહીં જવું હવે. મેં હારે પાછા હાલ ડબલ કરવા હાલ દઉં.
હા હો હો, ગામમાં કોઈ કહેતા નહીં, આપણે બે જોડ.
હા
એટલે આ શું કરો હો?
હા, દેડા થોડા વગર કરું છું.
લે, ઢેડા વાગે કરવા દાડા જતા રહ્યા, કરોડપતિ થાની વાતો હોય.
વાત મળી ગામમાં કોઈ?
ના ભાઈ.
એટલે આ ગામમાં તો કેવી કેવી વાતો થાય હે.
જેવી થાય છે?
આ કોક આવ્યું હે, ડબલ પૈસા કરી આલે હે.
ના હોય.
હા.
તો મારે કરવા છે.
તો એ બહાર આગળ ફેરી ફેરી વાતો ના કરે. હું શું કહું છું, પેલા આપણે નતો ભાવેશભાઈ બે જણા, એ ઈટો ઉપાડતા હતા પેલા, અને કોક આવ્યો સાહેબ, તેમને પૈસા આલી દીધા, ઓછો બંધ કરી, ઓધળો વિશ્વાસ કરીને, અને 11 દાડા પૂરા થયા ને તો એમણે આટલી બધી થપ્પિયા લઈને જતા રહ્યા.
હો હો. હા. ના હોય.
તો એટલે હું શું કહું, આપણે એને બે જણા જોડે જવું હોય.
લડ જઈએ.
અમને બેન તો 10-10 હજાર આલે પાછા.
ના હોય.
તો
હા, પૂછો.
તો મારે એવું કોઈ સ્કીમ લાવો, મને કાઢો.
આ બધી મજૂરી ના કરવાની હોય.
તો હળો, મારે આવું છે હળો.
હાડો હાડો
અમે તો જો વાપરો, અમે લઈને જ આયા.
એવું મારે પડ્યા છે તો પેલે
હા,
રાખ ને ભાઈ,
હાલ પેલા એરંડા વેચે એના પૈસા પડ્યા છે મારે ઘરે થોડા.
બસ હાડો હાડો.
બસ તો.
લો લો.
આ ટોકી છે ને કાઢી અને ધાબુ ભરાઈને ટોકી બનાવીને પ્લમ્બરને બોલાવીને બધું કામ કરાવી દેવું.
હોના નખાવી ટોકી.
સોનાની ના નખાય, લોકો ચોર છે.
આ કરોડપતિઓની વાતો તો જુઓ.
અલ્યા અમે તમને યાર પેલી બાજુ જે હોગવા તો તમે તો હોય છો.
ઓહો,
કેમ મુકતા નથી?
શું કરો હોય? કોમ હતું એટલે આ વાત શું તમે શું કરો હો?
વાત કરો.
શું કામ હતું પણ અમારું?
હોય શું કરો એમ કહું?
ભાઈ, મારા ટોકી બદલાવી હતી,
હા, અમે યાર તાબુને
હા હા હા,
ધાબુ ભરો
ભરવાનું ટોકી
પૈસા વાળા પોણી ઘર કરે હો.
બદલાવ છે.
હોનાની નખાવાની ટોકી.
ના ના, અમારા હો ભાગ. હવે હું એમ કહેતો હતો, અમારે બીજું કોઈ અભળું નહીં તમારું.
તો અમારે. હમ
તમારા જે પેલા સાહેબ છે ને 11 દાડાવાળા, એમની જોડે અમારે પૈસા આલવાના થોડાક.
હમ હા, વાત શું કરું?
અડધો ભાગ આલશો અમને?
અડધો ભાગ નહીં મળે ભાઈ, કરી આલો કરી આલો, વાત કરો હો.
એટલે
ઓય, આ પારદી પેલા સાહેબે આપણે કીધેલું હતું,
હો ના સાહેબ,
જો
આ નંબર તો આલ્યો હોત.
પણ આપણે એવું નહીં કહેવાનું એનો.
એ આપણે બે જોડે
હા, આપણે બે.
ભાવેશભાઈ, જો આ 50,000 રૂપિયા હું વ્યાજમાં લાવ્યો હું, અને 10,000 રૂપિયા તો સમજ્યા તમે આલ્યા હતા વાપરવા.
હા, બાલ દો, આમાં ભાઈ ના દો.
આ 60,000 રૂપિયા મારા હે.
હા
તમારે કેટલા બનુ ભાઈ?
મારે ભાઈ આ જો તમે 10,000 આ લઈ અને 50 એટલે 60,000 રૂપિયા થયા.
હા,
આ 10,000 મારા છે.
અને 10,000 રૂપિયા હમણાં.
એટલે 1,30,000 રૂપિયા.
બરાબર. એ હાથ જોડું છું, આબરૂ ના કાઢતા.
હા,
તમારો વિશ્વાસ જોઈને, તમારા ડબલ જોઈને અમે આયા હો.
આમાં નહીં યાર, નહીં નહીં
અમને તો જો તો રૂપિયો. હા,
આ બીજો આ નહીં ભણાતા, અમે જૂઠું બોલીએ ભાઈ ગામમાં?
ડબલ નહીં ડબલ.
અરે એવું નહીં, પણ આ તો પૈસાની વાત છે.
તમે જોયું ને મારું મકાન કેવું બનવા માંડ્યું?
વાત સાચી છે.
હવે જો તમને કહું, હવે તમને એક વાત કહું છું, આ પૈસા લીધા 11 દિવસે જ આવવાનું તમારે,
ત્રણ માળનું બનાવવાનું.
હા
11 દિવસે 2:30 વાગે.
2:30 વાગે, બરાબર?
સારું. હા સાહેબ,
2:30 વાગે આવજો. એ સાહેબને હું વાત કરી, કોન્ટેક્ટ કરીને બધું કમ્પ્લીટ કરી નાખું.
પણ સાહેબને બોલાવો ખરી, પૈસા લઈ જઈ.
સાહેબ ના આવે
એ તો એમના રીતે આપી દેશે.
સાહેબ અમે ફોન કરી દે, તમારે ડબલ થી મતલબ ને ડબલ થઈ ગયા.
એ પણ સાહેબને અમે જોવો ને, વાતચીત કરો.
હા બરોબર.
સાહેબે મને એકલાને સ્કીમ આલી લીધી. આ તો તમે લોન લો તો હાલે નહીં.
હા તો હાડો ને, આપણે તો અમને ઓળખો બીજું શું.
હા બસ એમાં હું.
જો હાડો
આપણે 11 દાડા ભાઈના ઘરે આવવાનું.
અને એવું 11 દાડે
11 દાડે અમને ઘરે.
હા
ભેગા કરી દઈએ સાહેબને,
સારું, અમે 11 દાડે આવશું. હાડો લે બધું ભાઈ.
હાલો.
સાહેબને ભેગા કરી દઈશું આપણે 11 દાડે.
આવો.
હવે સાહેબને બોલાવવા પડશે આપણે.
હું શું કહું, આપણે લઈને ગપ્પે ટકા થઈ જવાનું.
ના ના, આપણે ડબલ નહીં કરવાના હોવાના, કમિશન લેવાનું નહીં આપણે.
કમિશન પછી કેટલું હાલશે સાહેબ? 20,000 રૂપિયા.
1,30,000 હે ને અરે.
હા.
બરાબર, 30,000 તો વગર ખાલી ઓટો મારવાના 30,000 આવે આપણે તો, બીજું તો ટેન્શન લેવાનું હે.
હાલો કઈ નહીં, લે હેડો હેડો તો હેડો.
તો લેવડો આપણે હવે સાહેબને ફોન કરું.
ફોન કરો, આપણે સાહેબને ફોન કરો.
હલો સાહેબ, નમસ્કાર.
નમસ્કાર.
અરે સાહેબ, આપણો પેલા 5-6 જણા પૈસા આપીને ગયા ડબલ કરવા માટે, લઈ જાઓ ને.
હા તો બસ આવું હડો.
હા તો આવો આવો આપણે ત્યાં.
સારું, મૂકી દો, હેડો આપણે જઈએ.
એ હા,
હા હા,
18 રૂપિયા ડબલ થઈ જાય, ડબલ.
આપણે હાલવા ડબલ કરવા.
આપણે હાલી દીધા, મૂક્યા તો ખરા તમારા ભાગલા મારા ભાગલા.
મારો તો હાલે તો બસ મૂકી દો.
અરે તમારે લેવાના, મારા ભાગલા મૂકી દીધા ને. વાહ વાહ વાહ, આપણે તો હવે
પેલા સાહેબને ફોન કરતો હોય આવો ને.
પેલા લોકો લાખોપતિ ને આપણે કરોડપતિ.
પછી
હવે સાહેબ આવવાની તૈયારી છે, સાહેબ ને હાલ દઈએ અને 11 દિવસમાં ડબલ ધમાકો.
હા ભાઈ, આવા દો.
બોલો.
હા આયા સાહેબ.
ઓ આવો સાહેબ, નમસ્કાર.
નમસ્કાર. થઈ ગયા પૈસા?
જો અરે જો તો ખરા સાહેબ.
આપ તો થપ્પી થપ્પી લઈને બેઠા હો.
કોઈનું કરી જ નહીં નાખ્યું કે?
સાહેબ કર્યું નહીં, આ તો અમારા મહેલાવાળા હતા ને.
કરી નાખ્યો તો સાહેબ તમે જોડે આવો તમે.
આ તો ભાઈ કરીને બીજું વધારે કરવા આવી તો ડબલ કરવા.
ના તો ભાઈ પૂછવું પડે, આ મોટી રકમ લાયા એટલે.
મને સાહેબ ગળા સુધી વિશ્વાસ છે તમારો, ગળા સુધી.
અમારો વિશ્વાસ આખું ગોમ કરે.
લોકો હજુ સુધી અમને યાદ કરે ખબર?
સાહેબ તમારે સેટ કરીને સરનું બરનું તો હાલશે ને અમને. તમે તો રોજના ગ્રાહક થઈ ગયા.
એ તો ના મળે, એ તો ના મળે,
ફેક્ટરીમાં તો એવું હોય કે તમે ગૂગલ ઉપર સર્ચ મારો ને કે હાડા બનાવી કંપની, એટલે આમાં બેનો ફોટો આવી જશે.
લાવી જશે.
આવી જાય ને પાક્કું ને?
આવો હો, આવી જશે.
હા હા સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જઈએ.
11 વાગે મળીએ.
હા, જય શ્રી કૃષ્ણ. જઈએ અમે.
હા
હા જો જો સાહેબ, ભૂલતા નહીં હો. આ તો
તમે યાદ કરતા રહો.
વિશ્વાસ હે ને?
અરે નહીં, આખા ગામમાં જેટલા હતા ને એટલા બધા હાવડીને લાવ્યો છું.
વિશ્વાસ હે ને?
સવિશ્વાસ છે.
સન ના હોય તો હું તો હજુ કહું રાખો પાછા.
બસ તો તાણ,
ના ના ના
ના, સવિશ્વાસ છે.
સન વિશ્વાસ.
બસ તો તાણ.
હા,
આ સાહેબ જો ડાઘ પડે છે ને કપડે
11મા દાડે તમારે ફોન નહીં કરવો પડે, હું હોમેથી આવી જઈશ. બરાબર?
11માં દાડે.
આજ અડ્ડે.
હા હા
બરાબર?
સારું,
પણ લઈને ગયા પાછા આયા એટલે ઈવન તો લાલચ જાગી. હવે ફેરથી આવે.
તો ખાલી મૂડી જો ચેટલી આવી ગઈ.
હવે તો કદી જિંદગી મોટું નહીં.
આ તો તારા બનેવીનો કમાલ સમજો ને.
આ તો હાડા બનેવી કંપની કહેવાય.
લો હેડો તાણ, હવે આવો પાછું નહીં આપવાનું.
હવે પાછા નહીં આવવાનું, વાત પટી ગઈ હવે.
આટલા મારા પૈસા આપવાના છે.
મારે પૈસા
માલા માલ, યા યા માલા માલ.
મેં માલા માલ, આ તો માલા માલ.
આવો શેઠીઓ, કરોડપતિઓ.
હા
ઉભા રહો, 2 મિનિટની વાર છે સાહેબ આપણને.
હું તો માલા માલ આટલો થઈ ગયો આમ ભેંસ.
આગળ આગળ શું લેવા આયા?
પૈસા
પૈસા માલ માલ રોકડા.
ના ના,
યસ.
એટલે હવે તમે તો ડબલ કરવા આલ્યા હતા ના કોઈ.
ચમ ભૂલી ગયા હો?
કેમ ભૂલી જાઓ યાર, કેમ ભૂલી જાઓ હો? બોલો, હાલો સાહેબને ફોન કરો. 2:30 વાગી ગયા.
આ તો ચાર ચાર બંગડી વાળી ગાડી લેવા જવું છે.
કરી નાખું ચલો. રાજભાઈ સાહેબને ફોન કરું.
હા ભાઈ, મૂકો ના, પૈસા લેવા દો ને.
કરો ફોન કરો. ફોન કેટલા વાગ્યા?
બહુ જડી વાગી છે.
બસ 2:30 વાગી ગયા.
ફોન કરો.
હે,
શું ભાઈ?
Check the number.
હા,
Check the number.
એ ફેર કરો, નેટવર્કમાં પ્રોબ્લેમ હશે.
એટલે ચેક નંબર નહીં બોલો, વગર ટ્રાય કરો.
બીજો વખત કરો.
Check the number.
બરોબર. એટલે હોય યાર વિપુલભાઈ.
અમારે શું જોવાનું? પૈસા આલો ને, બીજી વાત છોડો, અમારે ટાઈમ પતી ગયો.
અમે તમારું ઓળખીએ.
ચાલે સાહેબ, લાગે કે ના લાગે, અમારે શું જોવાનું?
એ ઉભા રહો ભાઈ, ઉભા રહો ભાઈ, એ ઉભા રહો ભાઈ. તમે અમને ઓળખો બરાબર? તમારે શોખ તો હતો જ ડબલ કરાવવાનો.
એટલે શોખ એટલે તમે કરાય એટલે અમે કરાય. વાત કરો, દોઢાઈની વાત ના કરો તમે,
તો અમે કરે, અમાર તો ડબલ થઈને આયા હે.
બરો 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 બરો
દોઢાઈ વાત ના કરો.
ઉભા રહો, હું એક ફરી ફોન કરું.
બરો. અમાર જોડે તમે આવ્યા હતા,
ચેક નંબર.
પૈસા અમાર જોઈએ બસ.
મારા તો ગયા ભૈયા,
અમાર જોડે કોણ આવ્યું તું ડબલ કરવા?
આ જોજો, આ જો હું વ્યાજવા લઈને આવ્યો 50,000, મારે એવું થાય વાત.
મારા તો લાખ રૂપિયા ગયા.
અમે બી આલે. હા,
અરે તમે આલે કે ના આલે, અમારે શું જોવાનું?
તો બંને વ્યાજવા
અમારે પૈસા જોવે ભાઈ.
અમારા નહીં ગયા, આપણા નહીં ગયા.
હા,
ગમે તે કરો ભાઈ, મારો
આપણે મેળો ફોન.
પૈસા લાવો, ગમે એ કરો તમે, તમે ગમે એ કરો, પૈસા લાવો.
પૈસા આપો, ગમે તે કરો.
આ શિયાળામાં તમ કૂતરા હડકાયા છે.
એ આગેવાન,
એ આવો આગેવાન.
આવો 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 કે કોણ?
આગેવાન, આવું ચાલે?
શું થયું?
અમે મજૂરીના પૈસા ભેળા કર્યા, વ્યાજમાં પૈસા લાયા અને હમણાં સંગે ચડી તમે પૈસા આલ્યા કે એક 11 દાડા પૈસા ડબલ થઈ જાય કે તમારા. અને હવે એમ કે ફોન નહીં લાગતો, એવું થોડું ચાલે?
અલ્યા, એ કોઈ 21 દાડે કે 11 દાડે કોઈ ડબલ કરીને હાલે લે ભાઈ.
આ તો સ્કીમ છે, સ્કીમ છે બનાવ.
આલે તો અમારા જોડે હતા.
તમે આપણે ખેતર વાવો, વાત કરો ને તમે
પેલા અમને ડબલ કરીને ચાલ્યા હતા.
એ 4 મહિને હાલે પાક, ખેતર વાવો તોય
ખેતર વાવીએ તો
પણ આ બે રે ને, આ બે કાકા આગેવાન, આ બે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો આગેવાન. એ અમારી જોડે હતા ઘરેથી પૈસા લઈને ડબલ કરવા.
બધો હવે તમે ગયા, તમારું જૂની
ભૂલી જાઓ.
આગેવાન, તમે આગેવાન છો યાર, ગોમ ધણી છો તમે, અમને કહો
અમે ખુદે ચાલે.
તો આમાં અમે
પૈસાનું કરી આલો ના.
અમારા પૈસા જુઓ, અમારા લાખ રૂપિયા હતા.
હવે હબળો, હું તમને કહું, એમને તમને તમારા ઘરે કહેવા આવ્યા હતા?
ના.
કોણ ના?
હે, તમે ગયા હતા ને?
હા.
બરોબર. અને ભાઈ આવીને એમને હાલી ગયો અને તમને ના હાલ્યા. આ તો ફ્રોડ ચીટર કહેવાય. ચીટર ચીટિંગ કરીને જતા રહ્યા. હવે
ઓ આગેવાન, કંપની કઈ ખબર? સાળા બનેવી કંપની, સાળા બનેવી.
અરે તું બંધ થા.
એટલે ભૂલી જાઓ હવે, પડી ગયા પૈસા.
એ હાડા બનાવી ને હવે તમે ખાડા બનાવી,
હા, હવે ભૂલી જાઓ.
શું કરશો હવે?
ખાડા ઉતરી ગયા. જવા દો, પતી ગયું આટલાથી. ગંગા નાઈ નાખો. હવ
આ સ્કીમ
ઓ ગંગા નાઓ.
હેડો,
બનાવવાની છે ભાઈ,
આપણે મજૂરી કરો ઈટોની.
ચલો ભાઈ, આપણો
હવે ચાલો
એ ભૂલી જવાનું હવે પૈસા.
કોમ કરો, બીજું શું કરો?
તાણ પતી ગયું હવે.
ચલો, મજૂરી કરો. હું એમની.
હા ભાઈ, મોટો એના કરતા મારે વાડ હારે,
હવે ભાઈ અપાય નહીં કોઈ આવી રીતના પૈસા ને આપણે કોઈ ડબલ કરવાય નહીં.
મારા પૈસાનું શું?
એના કરતા હું વાડ કરતો તો સારું હતું. મારા 25 રૂપિયા બચતા હતા, હું તો એરંડા વેચીને હાલ લીધા.
તો અમે ત્યાં બીજે લઈને આયા હતા.
અમે તો મજૂરી કરવા માંડ્યા.
હું તો વ્યાજમાં લઈને આવ્યો હતો.
આવજો આવજો
હેડો,
અમે પાછી મજૂરી કરવા માંડ્યા હવે.
આવજો, હવે મજૂરી કરીએ હવે.
મરો મરો. જય માતાજી મિત્રો, અમે એક આ વિડીયો એક એવા આધારિત પર બનાવ્યો છે કે પબ્લિકને ખાસ કરીને જાગૃત કરો કે આવી કોઈ સ્કીમો બજારમાં આવે તો એ સ્કીમોમાં તમે પડો નહીં, તમારા રૂપિયા વેડફાઈ જાય એવી વસ્તુ કરો નહીં. અને ખાસ કરીને જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો અમારી કોમેડી બ્રધર ઓફિશિયલ ચેનલને.